શું કરે ગાડી?
આ જો, સમાચાર વાંચું.
લે, બિસ્કિટ ખાવ.
ના હો, બિસ્કિટ કો કૂતરા ખાય.
હોતું હશે ગાડી, કૂતરી ખાય. લે ખા. બાપુ, લે આ તારું શાક અને જલ્દી શાક બને, બહુ ભૂખ લાગી છે. તો હું ઘડીક આરામ કરી લઉં.
આવું ફરી લાવ્યો ને પાછો બેઠો ફીંડો. કેટલી વાર કીધું છે, શાક લેવા જાવ ને તે શાક લેવામાં ધ્યાન રાખો, શાક વેચવા વાળીમાં નહીં.
ઓહો, બહુ ગરમી છે બાપા.
લે, આવી ગયા તમે?
હા, આવી ગયા અને બહુ ભૂખ લાગી છે. તું પેલા જમવાનું તૈયાર કરે જા. અને તારા આજે ઉપવાસ છે ને, કઈ ખાધું તું કે નહીં?
હા.
શું ખાધું?
કેળા, સફરજન ને દાડમ ખાધું તું સવારમાં.
अच्छा।
અને કલાક પછી સિંગદાણા, બટેટા ને વેફર ને ફરાળી ચેવડો ખાધો હતો.
ठीक है।
અને પછી થોડીક વાર પછી સાબુદાણાની ખીચડી ને સાબુદાણાની ખીર ખાધી હતી. હવે તમે આવી ગયા છો તો આગળ તમે જમવા બેસો ને ત્યારે જ્યુસ પી લે.
ઓહો હો હો, બહુ આકરો ઉપવાસ હો ભાઈ તારો. બધાને આવું ન થઈ શકે. અને હજી એવું લાગે ને થોડુંક ખાઈ લેજે, ઉપવાસના લીધે આ ગરમીના ચક્કર ન આવવા જોઈએ હો. હાલ થોડુંક ખાઈ લે ચાલ. આ ઉપવાસ છે કે ભૂખવાસ? હા. બચી ગયો. સોરી. સોરી.
તમારે વાત વાતમાં પેલા સોરી નહીં કહી દેવાનું.
કેમ?
હું કેમ? અમારો આખો દિવસનો બાંધવાનો મૂડ ખરાબ થઈ જાય. પછી હવારથી હાંજ લગીની ખીસ કોના પર ઉતારવી?
તારો લવારો બંધ કરી દેજો, નકર મજા નહીં આવે જરાય.
તમને મારી જીભ જ નડે છે ને, આજથી બોલવાનું જ બંધ.
આ હું ગાંડા વેડા આદરા છે? લાઈટ છે તો મોબાઈલની ટોર્ચ લઈને ગોતો છો?
લે, હાશ, મળી ગઈ. તારી જીભ જ ગોતતો તો. અરે ગાંડી, તો પુરુષો ખાલી બોલે, બાકી બાયડી 2 કલાક ન બોલે ને તો સમજવાનું વગર સોમાએ વાવાઝોડું આવવાનું છે.
હું તમારા માટે મસ્ત ટી શર્ટ લાવી.
શું વાત કરે? લાવ લાવ, બધા બધા. વાહ વાહ, આ તો બહુ મસ્ત છે હો. કેટલા ને આવ્યું?
5000ની સાડી અરે ફ્રી હતું. એમાં એવું છે ને, મને ટી શર્ટ બહુ ગમી ગયું એટલે મારે વગર કારણે સાડી લેવી જ પડી.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
છે ને મસ્ત? હે, આ જો તા બધા બગડી ગયો એવું લાગે છે.
કેમ, કડવી લાગે?
નહીં, પણ કઈ વસ્તુ ક્યાં મૂકું છું ને યાદ જ નથી રહેતું.
અરે હોતું હોય છે કઈ? હું સવારે ત્રણ ચાર બદામ ખાઈને ગયો હતો. આખો દિવસ મારી કોલેજની ગર્લફ્રેન્ડ બધી યાદ આવતી હતી.
બદામ ખાવા જેવા તમારા ડાચા જ નથી. આ બધા લખણો ભૂલી જજો ને, કઈ મજા નહીં આવે.
અરે આપુ.
હા, બોલો.
હા, 500 રૂપિયા દે ની.
હા, છે ને. હાલો. પાછા ક્યારે આપશો?
અરે તું જઈ માઇક થી આપી દો વાલી.
આય, પાછા ઝડપથી આપી દેજો.
હા, પણ હજી લઈ તો જવા દે. લે, ચાવી જ ભૂલાઈ ગઈ. અપો, ચાવી આપતો.
એ ઓલા 500 રૂપિયા જલ્દી આપી દેજો.
હા, આપી દઈશ. હમણાં હજી 5 મિનિટ થઈ તારી પાસે લીધા એને. ઘરની બહાર તો જવા દે. અપો, પાણી લઈ તો.
એ ઓલા 500 રૂપિયા જલ્દી આપી દેજો.
આપી દે. આના 500 રૂપિયા લઈને તો દી બગાડ્યો.
रुको जरा।
ઓય, તમે ઓલા મને 500 રૂપિયા કઈ આપશો?
એ ભાઈ, 500 રૂપિયા મેં કાલ વાપરવા તારી હાટું લીધા હતા. હાલ, લોહી પી ગઈ છે હવારના 500 રૂપિયા. હાલે, તું મને મહેરબાની કરીને હવે ક્યારે પૈસા નો આપતી હો ભાઈ. ભાઈ, પૈસા નો લેવાય.
એ પણ જયારે જોતા હોય તે પાછા માગી લેજો.
નહીં.
આય, હું તમને શું કહું, આ વખતે આપણે છે ને હોળીમાં બહાર જ વહી જવું છે. હવારથી છે ને છોકરાઓ બધા રંગ ઉડાડવાનું ચાલુ કરી દે ને તો આખું ઘર ભરી મૂકશે.
આ તો કચરા પોતા જે કરવાનું હોય કરી નાખવાનું હોય, હાવણો મારી દેવાનો. આ બહાર જવા માટે આવા બહાના નો કાઢવાના હોય. એમ પાણી પડી મારે હાટું.
હા હાલો અશોક, આ વખતે છે ને તમે બધા હોળી ધૂળેટીમાં અહીંયા જ આવી જઈજો. આપણે અહીંયા જ મજા કરવાની છે, અમે ક્યાંય બહાર નથી જવાના. હા હારું હારું.
હેલ્મેટ લઈ તો.
એ હા હા સેજલબેન, એ તમે બધા છે ને હોળી ધૂળેટીમાં અહીંયા જ આવી જઈજો. આપણે અહીંયા જ કરવાની છે હોળી ધૂળેટી, બધી મજા અહીંયા જ કરવાની છે, અમારે ક્યાંય બહાર નથી જવાનું. હા, અને ઓલી બાજુવાળા ભાવિકાબેન ને લેતા આવજો. હા, છોકરાઓને હોતે ને. હા, ના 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 ના, એ રંગ ને પિચકારી ને બધું આપણે અહીંયા લઈ લેવું, કાંઈ લેતા નહીં, તમે આવી જઈજો. હા હા, ઓકે ઓકે.
हैं? ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
હા હાલો મમ્મી, એ આ વખતે હોળી ધૂળેટીમાં તમે અહીંયા આવી જઈજો, અમે ક્યાંય બહાર નથી જવાનું. હા, એ ટિકિટ બિકિટમાં કઈ માથાકૂટ કરો માં, એ તમારે જમાઈ લખાઈ દે, તમારે ખાલી આવી જવાનું છે બસ. હા,
આ હું તું હવાની બધાને ફોન કરે કરે છે, અહીંયા હું કુંભ મેળો કરવાનો છે આપણે? આ તું બધાને ના પાડ દે, આપણે અહીંયા નહીં હોય, આપણે બહાર જવાનું છે.
તમે તો મને કીધું તું ક્યાંય જવાનું નથી બહાર.
ના ના, એ મેં બધો પ્લાનિંગ કર્યો છે આખો દી બેન, આપણે અહીંયા હોળી પર રહેવાનું જ નથી, આપણે બહાર જવાનું છે, તો બધા ના પાડ દે બસ.
હા, એ હું ના પાડી દે તો પેકિંગ કરી લઉં.
તું પેકિંગ કરી જે કરી પેલા તું આ બધા ના પાડી દે.
હા, હું ના પાડી દે ને, પણ પેકિંગ કરતી કરતી
એ બધા પેકિંગ કરી લે, તું ના પાડ દે ને પેલા. તું ના પાડ દે, તું ના પાડ દે, તું ના પાડ દે, તું ના પાડ દે, તું ના પાડ દે.
હું પેકિંગ કરતી કરતી ના પાડી દે.
अब आए ना लाइन पे।
હું થયું?
રોટલી બળી ગઈ.
અરે વાલી, એમાં કઈ રડવાનું હોય? હું નવી તાવડી લઈ આવી દઈશ હો.
ઓકે
વળી પાછું શું થયું?
આજ પાછી રોટલી બળી ગઈ.
અરે વાલી, એમાં કઈ રડવાનું હોય? હું નવો ચૂલો લાવી દઈશ હો, પછી રોટલી મસ્ત થાય.
ઓકે
રોટલી પડી ગઈ?
તમે બધું બદલાવી જોયું તોય રોટલી કેમ બળી જાય છે?
એમાં એવું છે, જે બદલવું પડે એમ છે ને એ બદલવાની આપણામાં ટેવ જ નથી.
એટલે
કાંઈ નહીં, હું રોટલી હોટલમાં લઈ આવું.
ઓકે.
किसने बनाया ये मुजस्सिमा? किसने बनाया ये मुजस्सिमा?
આ 2000 રૂપિયા આપો ની.
તારે હું જરૂર પડી 2000 રૂપિયાની?
મારા ભાઈ લગ્ન છે તો મારે સાડી ન લેવી હોય?
આજ જોઈ, કાલ જોઈશ.
અરે કાલ લગ્ન છે તો આજે જ લાવવાની હોય ને.
ઓનલાઈન કરવું કે રોકડા આપું?
હવે રોકડા આપો ને.
2000 ની આપું કે 500 500 ની ચાર આપું?
2000 ની હાલે છે, 500 ની આપો.
જૂની આપું કે નવી આપું?
આપવા હોય ને તો સીધી રીતના આપો, નાટક નહીં કરો. મારા ભાઈને જ કે મને લઈ દે 5000 રૂપિયાની સાડી મસ્તીની. લુખેશ તેમાં કંજૂસ.
अबे साले।
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।